આજ રોજ અખિલ કચ્છ સુન્ની હિતરક્ષક સમિતિના હોદ્દેદારો દ્વારા કચ્છમાં હથિયારબંધીના જાહેરનામા હોવા છતાંય ખુલ્લામાં હથિયાર અપાયા છે, પણ પોલીસ દ્વારા કેમ કોઈ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી? આઈ લવ મોહમ્મદ એસવીયુના બેનરો લગાવવાવાળા ઉપર પોલીસ કાર્યવાહી કરી છે, તો આ ખુલ્લામાં હથિયારો આપતા અને સભાઓ કરતા આયોજકો કચ્છ પોલીસને કેમ નથી દેખાયા તેવી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. કાયદો કાનૂન બધા માટે સરખું હોય છે, સાથે આવી સભાઓની પરમિશન કોણે આપી જ્યારે હથિયારબંધીનું જાહેરનામું છે? આજની રજૂઆતમાં અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના જિલ્લા પ્રવક્તા ઇકબાલ જત, શહેર યુવા પ્રમુખ અનુસભાઈ જુણેજા, મોહસીન સમા, ઇરફાન ચાકી, ઇરફાન હાલે પોત્રા, અલી ખલીફા, શાહિદ સમા સહિતના યુવાઓ હાજર રહ્યા હતા.
હા, ઇકબાલભાઈ, આજે કઈ બાબતે રજૂઆત હતી?
જે આજ રોજ અખિલ કચ્છ સુન્ની હિતરક્ષક સમિતિ અને યુવા પાંખ દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆતમાં એમ હતું કે અત્યારે મારા હાથમાં એક જાહેરનામું છે, જે જાહેરનામું એ છે કે ખુલ્લામાં હથિયારો હોય, જેમાં હથિયારમાં છરી, ચાકુ, ભાલો, ત્રિશુલ, તમામ વસ્તુઓ એવી જે ધારદાર હોય જેનાથી માણસનું મૃત્યુ પામે તેવી તમામ વસ્તુઓ ઉપર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તે છતાંય અમુક લોકો દ્વારા, સંગઠનો દ્વારા એવી જાહેરમાં હથિયારોની વહેંચણી કરવામાં આવી છે. તો અમારો પ્રશ્ન સીધો વહીવટી તંત્રને છે કે શું આ લોકોએ ને આ જાહેરનામાનો ભંગ નથી દેખાણો? કારણ કે આવી રીતના કરવું એક ગુનો બને છે. તો શું આ લોકોએ પરમિશન લીધેલી હતી? જો પરમિશન લીધેલી હોય તો બતાવે, અને લીધી હોય તો કેવી રીતના આ પરમિશન આપી શકે? કારણ કે જાહેરનામું હતું તે છતાંય આ લોકોને પરમિશન આપવામાં આવી છે. અને આ લોકો ઉપર જે પણ આયોજક કરતા છે તમામ ઉપર કાર્યવાહી કરવામાં આવે. અને અગાઉ પણ જ્યારે આજથી બે ત્રણ મહિના પહેલા જ્યારે મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદના બેનર લાગ્યા હતા, તેમાં કોઈ પણ આપત્તિ શબ્દ ન હતું, તે છતાંય જે બોર્ડ લગાવતું હતું તેના ઉપર પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવતી હતી. બરાબર? તો આ જે છે ખુલ્લામાં હથિયારો વેચી રહ્યા છે એવા એવા લોકો ઉપર કેમ પોલીસ છાની બેઠી છે? એક બાજુ કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવે છે કે કઈ હથિયારો નાબૂદી, અને એક બાજુ ખુલ્લામાં હથિયારો આપવામાં આવી રહ્યા છે. તો શું એ લોકોને પોલીસ તંત્ર ઉપર, વહીવટી તંત્ર ઉપર કેમ વિશ્વાસ નથી? કોઈ પણ ઘટના બને છે તો એના માટે પોલીસ પ્રશાસન, કાનૂન કાયદો છે તમામ લોકો માટે છે, તો પછી કેમ જરૂર પડી છે હથિયારો વેચવાની? આ ફક્ત ને ફક્ત એક ભય અને માહોલ ઊભો કરવાની એક વાત છે, કચ્છ પ્રદેશની એકતા અને સમાનતા તોડવાની એક વાત છે. તો અમારી એ માંગ છે કે એવા લોકો ઉપર, એવા તમામ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે અને જાહેરનામાનો ભંગ થાય તે માટે આગળની કાર્યવાહી કરવા માટે અખિલ કચ્છ સુન્ની હિતરક્ષક સમિતિ દ્વારા આજે માંગણી કરાઈ છે.